નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા, પ્લોટ નંબર અઠ્યાવીસ, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમે લાભાર્થી છીએ. અમને મકાન સોંપ્યા એના હજી ચુમ્માલીસ મહિના જ થયા છે, પણ એ મકાન હાલ અત્યારે એવા જર્જરિત છે કે જેમાં માણસને રાત્રે સૂતા ઊંઘ નથી આવતી, કારણ કે એ મકાન એને પડી જવાની પોતાને બીક લાગે છે. અને તમે એના પરિસ્થિતિ ત્યાં સાઇટ ઉપર જઈને જુઓ તો તમને પણ ભયંકર પરિસ્થિતિ લાગે એવું છે. અને ત્યાંના લાભાર્થીઓ અત્યારે હાલ ત્યાં રહેવા નથી માંગતા, ઘરના ઘર મૂકી અને ભાડાના મકાનમાં રહેવા જવા માટે મજબૂર થયા છે. જ્યારે હજી એની લોનના પંદરથી વીસ વર્ષના હપ્તા છે, તો આ મકાન હજી પાંચ જ વર્ષમાં પૂરા થઈ જાય એવી શક્યતા છે કે સારો ધરતીકંપ આવ્યો હોય તો આ તમામે તમામ મકાન નીચે પડી જાય અને કેટલી જાનહાનિ થાય એની કોઈ શક્યતા નથી, આપણે ગણતરી નથી કરી શકીએ એટલું આ હદે મકાનની બાંધકામ અને ભ્રષ્ટાચાર થયેલો છે. અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો, અમારે આ મકાન ન જોઈએ.